અરે ભાઈ ભાઈ ભાઈ, લપ જપ લપ જપ થાય ઓમાં.
શું થાય?
લપ જપ લપ જપ.
એ તો લાઈટ તો લપઝપ થાય તો ખરું જ ને.
પણ એ તો ચચમ થાય.
એ કેમ થાય?
અહીંથી લપ જપ થાય ને તો અહીંયા આઈને બંધ થાય, અહીંથી લપ જપ થાય ને અહીંયા આઈને બંધ થાય.
એ તમે બી તો નથી ગયા ને?
ના, હું બીજ બેનતા તો જ ના ઠ્યો.
એવું એમ?
તમને શંકા જાય?
થોડીક તો જાય.
બીજ ગયો તા.
એવું?
તો હું તો ના જાઉં.
હાલ તો થોડી તપાસ તો કરજો. ના ના, જવું પડે.
મન તો ભડકાર થઈ ગઈ.
તમે બીતા નથી ને એટલે હું કહું છું તમે.
અરે બહુ બી ગયો.
અરે તમે જલાજી કરો ને તપા. ઓ ભાઈ.
તો ફાટ ફાટ બોલી નહીં, સમ સમ થાય.
એટલે ફાટી ગયું, ફાટી ગયું, ફાટી ગયું, ફાટી ગયું,
ફાટી ગયું.
નીકળી તો નથી જ વાત.
ફાટી ગયું.
ફાટી ગયું.
તો બી ગયો.
એટલે લાકડી કા તારી?
મારી લાકડી લઈ લીધી.
લઈ લીધી.
ઉભરા જો હો.
એ બહુ ભારે કરી હા મારું બેટું.
લઈ આવ્યો હો.
હાલો તો
મન તો બહુ બીક લાગે.
આને બે ગયા.
હું તો અહીં કઈ આવે ને હું તમાર પાછળ રહ. હું તો બહુ બી ગયો હો.
થોડી તપાસ કરી લો.
તમે કર લો.
આ તો થોડી કરી.
એ તમે જલાદી કરો ને તપાસ, મોબાઈલ રતનાલ્યો. હું થયું?
તપાસ કરી લીધી પૂરી. હા, થઈ ગઈ.
થઈ ગઈ? પડી?
પડી પડી.
પડ જ નતા.
તમને એક પડી ને મને બે પડી.
બે પડી.
પહેલી એક પડી ને એક હમણાં બે, ડબલ થઈ ગઈ.
મારે તો હાટું ભાગવા નહીં જવું.
મને આમાં કંઈક એવું લાગે છે ને, બહુ કાળું કાળું. હા હા,
કાળું કાળું લાગે. મન તો અહીંથી લીલું લાગે ને તો લાલ થાય ને પૂરું થાય એમ થાય.
એવું છે.
હવ એ ભડકાર થાય.
આ તો ઓહો,
ઓ લોસો માર્યો.
જબરો લોસો થઈ ગયો.
લોસો મારે કે લોસો માર્યો?
લોસો.
લોસો.
હા, આ તો કોણ છે ખબર છે?
કોણ?
પેલા પોકરણગઢ વાળા અજમેર રાજા.
અજમેર રાજા હોજીયા લોસો માર્યો.
હા, એમને તો શેર માટીની ખોટ છે.
એમ ના તઈ કુંવર નહીં નહીં.
ના,
અરે હવે શું કરીએ આપણે?
હવે શું કરીએ આપણે? તો એકલાનું ઓણું કરવાય ના જવાય, કેમ કે આપણી બહુ સીટે જવાનું બરાબર.
ના જવાય,
એકલાનું અમનું ઓણું કરીને લઈએ તો પછી થોડું પ્રોબ્લેમ ના થાય.
પ્રોબ્લેમ તો થાય જ.
તો આપણે આ બાજુ જો ઘડીક ભરાઈ જઈએ.
હવ આમ જઈને ઊભા રહીએ.
પ્રધાન.
જી મહારાજા.
અરે અરે બારીઓ, સરસ મજાનું ગીત ગાને કંઈક.